વડોદરાના રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આજે ગણેશ ચતુર્થીનો ઉત્સવ આખા દેશમાં ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ગુજરાતના અલગ અલગ શહેરો અને ગામોમાં પણ ગણેશ ઉત્સવનો માહોલ છે, ત્યારે વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણેશ સ્થાપના કરી રાજવી પરિવાર દ્વારા ગણેશ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. રાજવી પરિવારની વર્ષોથી પરંપરા છે કે ગજાનનને પાલખીમાં લાવવામાં આવે છે અને ધામધૂમથી સ્વાગત કરવામાં આવે છે. વડોદરાના રાજવી પરિવાર દ્વારા આ પરંપરા લગભગ વર્ષ 1939થી ચાલી રહી છે. દર વર્ષે અનોખા શણગાર સાથે ગજાનનની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. મહત્વની બાબત એ છે કે છેલ્લા 86 વર્ષથી ચાલતી આવતી આ પરંપરા હજુ પણ જળવાયેલી છે. લક્ષ્મીવિલાસ પેલેસમાં સ્થાપવામાં આવતી ગણપતિની મૂર્તિની ખાસ વાત એ છે કે આની ઊંચાઈ 36 ઇંચ અને વજન 90 કિલો હોય છે, જેથી પાલખીની અંદર સરળતાથી ગણપતિની પ્રતિમા બેસાડી શકાય. શૃંગાર બાદ ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. હીરા મોતી જડિત આભૂષણ પહેરાવી રાજ્યગુરુ આચાર્ય ધ્રુવદત્ત દ્વારા શાહી પૂજા કરવામાં આવે છે, જેમાં રાજવી પરિવાર જોડાય છે.
મારું નામ ઋષિકેશ ભાલચંદ્ર ગોડસે છે. અહીંયા પેલેસની અંદર જે પૂજાઓ થાય છે એ પૂજાઓમાં હું 3 વર્ષથી સેવા આપું છું. મૂર્તિ અહીંયા ભગવાન ગણેશજી તો ઘણા બધા વર્ષોથી બિરાજમાન થાય છે. કાશીના પંડિતો દ્વારા એ મૂર્તિનું નિર્માણ, એટલે મૂર્તિ કેવી હોવી જોઈએ એ કાશીના પંડિતો દ્વારા બતાવવામાં આવ્યું છે. ત્યારથી એની એ જ મૂર્તિની સ્થાપના અને એ પરંપરા મુજબ એ જ ચાલી રહી છે અને એ જ મારે પણ આગળ વધારવાની છે.
આ ગણેશજીની મૂર્તિમાં અમે 1939થી બનાવતા આવેલા છે. અમારા પિતાશ્રી આ મૂર્તિ બનાવતા હતા અને ત્યારબાદ તેમને ગુજરી ગયા પછી અમે લાલસિંહ, માનસિંહ, પ્રદીપ અને અમારા મંગેશભાઈ એવી રીતે આ ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે. અખત્રીજના દિવસે એનો પાટલો અમારા ચવાણના સ્ટુડિયોમાં આવી જાય છે. એની પૂજા અર્ચા થયા બાદ અમે 30 દિવસની અંદર આ ગણેશજીની પ્રતિમા અમે બનાવવાનું થઈ જાય છે પૂરું. અને એ થઈ ગયા પછી આજે ગણેશજીની મૂર્તિ, આજે ગણેશ ચતુર્થી છે અને ગણેશ ચતુર્થીના દિવસે સવારના 9:30 વાગે પાલખી વડોદરા શહેરની અંદર આવેલા ચવાણા સ્ટુડિયો ખંડેરાવ માર્કેટની સામે આવી ગઈ હતી અને ત્યારબાદ 10 વાગ્યાથી ત્યાં ગણેશજીની મૂર્તિ પાલખીમાં મૂકવામાં આવી હતી અને ગાજતે વાજતે આજે વડોદરા શહેરની અંદરના રાજમહેલ રોડ ઉપરથી સીધા લક્ષ્મીવિલાસ પેલેસની અંદર આજે મૂર્તિ આવી ગઈ હતી અને બરાબર 10:30 11ના સુમારાની અંદર દરબાર હોલની અંદર આ ગણેશ પ્રતિમા મૂકવામાં આવેલી છે અને થોડી વારની અંદર આ ગણેશજીની મૂર્તિને આભૂષણો ચડાવવામાં આવશે, જેને કે સોનાના હાર, ત્રિશૂળ, સોનાના પરશુ એ હમણાં અડધો કલાકમાં અમે લગાડીશું. અને ત્યારબાદ જે સજાવટ કરવામાં આવેલી છે, મૂર્તિની ડેકોરેશન કરવામાં આવેલું છે, તે થોડી વારમાં ત્યાં મૂકવામાં આવશે. અને ત્યારબાદ આપણે એ જે મહારાજ એ આવીને એની આરતી વગેરે કરશે અને આરતી થયા બાદ આપણને આ ઉત્સવ સારી રીતે મનાવીશું. અને આવી રીતે આખા વડોદરા શહેરના પ્રજાને છેલ્લા 3-4 દિવસ બપોર પછી પણ આ દરબાર હોલની અંદર, રાજમહેલની અંદર જે બેસતા ગણેશજી છે એમનું દર્શન કરવામાં પણ ખુલ્લું મૂકવામાં આવશે.